નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યુઝ શહેરના વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સંત શ્રી મુકેશ શાયનો નો જન્મદિવસ હોય ત્યારે પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સૌ ધર્મ પ્રેમીઓ તથા સિંધી સમાજના લોકો દ્વારા

પ્રેમપિકા ધરમ સ્થિત આજે સિંધી સમાજના સંત અને પ્રેમપિકા ધર્મ તીર્થ સ્થાનના સંત શ્રી મુકેશ સાંઈના આજે છેતાલીસમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે અને આ છેલ્લા ત્રણ દિવસથી ઉજવણી કરવામાં આવી છે અને આજે બી અહીંયા અમારા સિંધી સમાજના અગ્રણીઓ નાના મોટા વડીલો બધા મુકેશભાઈ મુકેશ સાંઈ જોડે આજે કેક કાપીને ઉજવણી કરી છે અને બધાનો મુહ મીઠો કરવામાં આવ્યું છે આ મુકેશ સાંઈ દ્વારા બધાનો મું મીઠો કરવામાં આવ્યું છે અને વરૂણ સેવા ટ્રસ્ટ દ્વારા બી કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું એ બી કાર્યક્રમમાં બધા અગ્રણીઓ હાજર હતા અને અહીંયા છેલ્લા કેટલાક વર્ષોથી આ મુકેશ સાંઈ દ્વારા સેવા પણ આપવામાં આવી છે અને કોરોનાના ટાઈમથી લઈને આજ સુધી અને જ્યારે પૂરગ્રસ્ત પાણી આવ્યું હતું ત્યારે બી ગરીબોમાં અને જ્યાં પાણી આવ્યું હતું ત્યાં બી ભોજન પહોંચાડવાનો કાર્યક્રમ કરવામાં આવ્યું હતું અને આ મુકેશ સાંઈ બધાને હાજર રહે છે બધાના કાર્યક્રમમાં અને કાળ કાર્યમાં હાજર રહે છે અને બધાને મદદગાર થાય છે અને એવા અમારા સંત શ્રી મુકેશ સાંઈને અમારે બધી શુભકામનાઓ આપે છે અમે સમગ્ર સિંધી સમાજ દ્વારા આપનું નામ સન્મુખ જ્ઞાનચંદાણી